મૂળ બેચરાજી તાલુકાના ગામ અમારું ડઢાણા, ત્યાંથી અમારા પૂર્વજો વડીલો આવેલા, જે આ ઇતિહાસ બતાવે છે. ત્યારથી તે આજ કરી સુધી અહીંયા આ મંદિર બનાવેલું.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે, પાયે વાગે છે ઘૂઘરીના ગમકારે, પાયે વાગે છે ઘૂઘરીના ગમકારે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર ઉપસ્થિત થયો છું હું ખરેડા ગામની પાવન ભૂમિ હતી. આજે હું ડઢાણીયા પરિવારના સુરાપુરા દાદા તેમજ મા ભગવતી અંબાજીના તમને દર્શન કરાવવા છે. સાથોસાથ જોડાયેલો મંદિરનો ઇતિહાસ અને ચાલતી પ્રવૃત્તિ વિશે વાત કરવી છે. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે આપ દર્શન કરી રહ્યા છો સમસ્ત ખરેડા ગામની અંદર રહેલા ડઢાણીયા પરિવારના સુરાપુરા દાદા તેમજ મા ભગવતી અંબામાં જે બિરાજમાન થયા છે એવા આપ દર્શન કરી આપ પણ ધન્યતાનો અનુભવ કરો. તો આજે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે ડઢાણીયા પરિવારના આગેવાનો, કે આજે એમની પાસેથી આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરવી છે તેમજ ચાલતી પ્રવૃત્તિ વિશે વાત કરવી છે. હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે રણછોડભાઈ નાનજીભાઈ ડઢાણીયા, તો આપણે એમની પાસેથી આજની વિગત લેવી છે. જય માતાજી.
જય માતાજી. હવે આ ડઢાણીયા પરિવારના કુળદેવતા અને કુળદેવી વિશે મા અંબાજીની જો વાત કરવામાં આવે, મૂળ બેચરાજી તાલુકાના ગામ અમારું ડઢાણા, ત્યાંથી અમારા પૂર્વજો વડીલો આવેલા, જે આ ઇતિહાસ બતાવે છે. ત્યારથી તે આજ કરી સુધી અહીંયા આ મંદિર બનાવેલું વળવાએ. ત્યારે આ એક રૂમ એવો નાનો હતો, સાદો ગાર અને માટીથી બનેલો, જે એક ગોખલો હતો, જેમાં એક ફરું જ હતું. ત્યાર પછી દાદા બાબાના આશીર્વાદથી, એના પ્રતાપ પુણ્યથી આ ડઢાણા ડઢાણીયા પરિવાર ઉપર અમે કૃપા કરતા બાજુનું એક રૂમ હતો તે મળી જતા આવડી જગ્યા બની. ટાઈમ જતા દાદાએ ઓર કૃપા કરી બાપાએ, તે બાજુનું એક મકાન વેચાત હતું, એ આ ડઢાણીયા પરિવારે લઈ લીધું.
ખૂબ સરસ એમણે માહિતી આપી કે આજે એક નાનકડા મંદિરમાંથી આજે વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે. બીજા જેવા વ્યક્તિ એટલે કે સતીશભાઈ ડઢાણીયા, કે પોતે એક આ મંદિર સાથે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છે. આપણે એમની પાસેથી જે આ મંદિરની ચાલતી પ્રવૃત્તિ વિશે વાત કરવી છે. જય માતાજી.
જય માતાજી, જય સુરાપુરા દાદા. નમસ્કાર. હવે આપણે આ ડઢાણીયા પરિવારનું સુરાપુરા દાદા અને અંબાજી માતાજીનું મંદિર છે. અહીંયા પ્રવૃત્તિમાં દર નવરાત્રિમાં નવ દિવસ ગરબા લે છે બહેનો, અને સાંજે આઠ વાગે માતાજીની આરતી થાય છે અને સર્વે પરિવાર ભેગો મળી અને આરતી કરે છે.
હા, બરાબર. હા, બરાબર. હા, બરાબર.
દર આઠમ માતાજીના નિવેદ થાય, કાળી ચૌદશ દિવસ સુરાપુરા દાદાના નિવેદ થાય.
હા હા હા, સો ટકા.
અને આશરે અમારા ડઢાણીયા પરિવાર ત્રણસો વર્ષ, સાડા ત્રણસો વર્ષની આસપાસ અહીંયા આ ગામમાં વસવાટ કરેલો તે દુનિયા આ પ્રવૃત્તિ એમના ચાલુ છે.
હા, બરાબર છે.
અને અમારો અંદાજ એટલે એકસો ને ત્રીસ ઘર આજે અહીંયા અને મોરબી બે વચ્ચે વસે છે.
હા, બરાબર. બરાબર.
અને અમારે બાકી બધી હળીમળીને અમારો પરિવાર અહીંયા આનંદથી લોટ કરે.
બરાબર. ખૂબ સરસ એને માહિતી આપી કે આજે આપણે દિન પ્રતિદિન જોઈ રહ્યા છીએ કે શહેરોનો વિકાસ થતો જાય છે, પરંતુ ગામડાની અંદર આજે પણ એક શ્રદ્ધા કેને કહે કે શ્રદ્ધાનો જ હોય જ્યાં વિષય, ત્યાં પુરાવાની જરૂર નથી અને કુરાનમાં ક્યાંય પૈગંબરની સહી નથી. આવા પુરાવા આજે પણ આ ગામડાની અંદર આ ડઢાણીયા પરિવાર દ્વારા આજે એકતાથી સાથે મળી અને એક થાળીની અંદર ભોજન કરે એવા દ્રશ્યો આ પરિવારની અંદર જોવા મળી રહ્યા છે.
ગુરડા ગામ ન્યા બાપા ગૌ માતાની રક્ષા કરવા ખપી ગયેલા. માથું ધડ આ પાથરે અને ધડ છે ઓલા પાથરે. અને અમારા ત્યાર પછીના ભુવા જે બનેલા છે એનું નામ છે અંબારામભાઈ ભગવાનજીભાઈ. દાદા બાપાની પ્રેરણાથી અમારા સુરાપુરા દાદાને પૂછવામાં આવ્યું કે મૂર્તિ સ્વરૂપે તમને બેસાડવાની હોય તો એની રજા છે. બાપાએ રજા આપી. સાથે સાથે ગુરડા ગામમાં એવો મઠ બનાવ્યો. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવાવાળા માળિયાના જાની મહારાજ, એના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે. અને ત્યારે પરિવારને પૂછવામાં આવ્યું હતું કે તમારા દાદાનું નામ ખબર છે? તો પરિવારે અમારા એવા વડીલ ભગવાન બાપા હતા, એણે કીધું બાપાના નામની ખબર નથી. ત્યારે શ્રી સુરાપુરા દાદાએ જે જાની મહારાજને સંકેતથી કીધેલું હોય ત્યારે એમ કીધું તમારા સુરાપુરા દાદાનું નામ છે છગન દાદા. ત્યારથી આ પરિવારને ખબર પડી. આવો ઇતિહાસ જાની મહારાજે શાસ્ત્રીજીએ બતાવેલો.
બરાબર. ખૂબ સરસ એને વાત કરી કે મારા તમારા ગામની અંદર હું ને તમે કદાચ મારા તમારા નામના કીર્તિ સ્તંભ ખોડાવી શકી, મારા તમારા ગામના પાદરે હું ને તમે એક પરબિયું બંધાવી શકી, પણ મારા તમારા ગામને પાદરે ખાંભી એમ ન ખોડાવી શકે. કારણ કે જેને સમાજ માટે, જેને કંઈક ગામ માટે, ગાયું માટે જેને બલિદાન દીધા, એવી ખૂબ સરસ મજાની વાત આ રણછોડ દાદાએ કરી કે આ સુરાપુરા દાદાએ સમાજ માટે, ગાયું માટે કંઈક માથા દીધા છે, એટલે આપણે એમને પૂજીએ છીએ.